આકાશવાણી સમાચાર શિવાંગી ભટ્ટ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષપદે નીતિ આયોગની સંચાલન પરિષદની બેઠક આજે સવારે વીડિયો કોન્ફરન્સિંગ માધ્યમથી યોજાશે. તેમણે ગઈકાલે કેરળમાં વિવિધ વિકાસ યોજનાઓનું વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ઉદઘાટન અને શિલાન્યાસ કર્યા હતા. ગુજરાતની વડી અદાલતે રાજ્યમાં બે તબક્કામાં યોજાનારી સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીની મતગણતરી એક જ દિવસે યોજવાની વિનંતી કરતી કોંગ્રેસની અરજીને ફગાવી દીધી છે. અમેરિકા આધિકારિક રીતે ફરીથી પેરિસ સમજૂતીમાં જોડાયું છે. ભારત અને ચીનના કોર્પ્સ કમાન્ડર કક્ષાની મંત્રણા આજે માલ્ડોમાં વાસ્તવિક નિયંત્રણ રેખા નજીક ચીન બાજુએ યોજાશે. અને ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ સ્પર્ધાની મહિલાઓની સિંગલ્સની આજે રમાનારી ફાઇનલમાં નાઓમી ઓસાકા અને જેનિફર બ્રેડી વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષપદે નીતિ આયોગની સંચાલન પરિષદની છઠ્ઠી બેઠક આજે સવારે વીડિયો કોન્ફરન્સિંગ માધ્યમથી યોજાશે. આજની આ બેઠકમાં કૃષિ, માળખાકીય સુવિધાઓ, અદના સ્તરે સેવા જેવા વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરાશે. નીતિ આયોગની સંચાલન પરિષદમાં પ્રધાનમંત્રી ઉપરાંત રાજ્યોના મુખ્યમંત્રીઓ, કેન્દ્રશાસિત પ્રદેશોના લેફ્ટનન્ટ ગવર્નરોનો સમાવેશ થાય છે. નીતિ આયોગની સંચાલન પરિષદની બેઠક આંતર વિભાગીય તથા સમવાય બાબતો અંગે ચર્ચા માટે એક મંચ પૂરો પાડે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે સાંજે કેરળમાં વીજળી અને શહેરી ક્ષેત્રની ઘણી મહત્વપૂર્ણ યોજનાઓનું વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ઉદઘાટન કર્યું અને આધારશિલા મૂકી. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ યોજનાઓ કેરળની વિકાસ યાત્રામાં સીમાચિહ્નરૂપ સાબિત થશે અને આ સુંદર રાજ્યને સશક્ત કરશે. તેમણે ઉમેર્યું કે કેરળના લોકોએ દેશની પ્રગતિમાં મહત્વનું યોગદાન આપ્યું છે. પ્રધાનમંત્રીએ પુગલુર થ્રીસુર પાવર ટ્રાન્સમિશન યોજના રાષ્ટ્રને સમર્પિત કરી, જે 5070 કરોડ રૂપિયાના ખર્ચે બની છે. તે રાજ્યની વધતી ઉર્જા જરૂરિયાતને પૂરી કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. પ્રધાનમંત્રીએ રાષ્ટ્રીય સૌર ઉર્જા મિશન અંતર્ગત વિકસિત કાસરગોડ સૌર ઉર્જા યોજના દેશને સમર્પિત કરી. તેમણે કહ્યું કે દેશના હરિત ઉર્જા લક્ષ્યાંકોને પ્રાપ્ત કરવામાં તે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે. શ્રી મોદીએ કહ્યું કે અન્નદાતાને ઉર્જાદાતા બનાવવા માટે ખેડૂતોને સૌર ઉર્જા ક્ષેત્ર સાથે જોડવામાં આવી રહ્યા છે. તેમણે તિરુવનંતપુરમમાં એકીકૃત કમાન્ડ અને નિયંત્રણ કેન્દ્ર તથા સ્માર્ટ માર્ગ પરિયોજનાની આધારશિલા મૂકી. આ યોજનાથી કેરળના પાટનગરના રસ્તા આંતરરાષ્ટ્રીય કક્ષાના બનશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકારે રાજ્યના માછીમારો માટે ઘણી યોજનાઓ લાગુ કરી છે. પ્રધાનમંત્રીએ અરુવિકારમાં જળ શુદ્ધિકરણ પ્લાન્ટનું ઉદઘાટન પણ કર્યું, જેનાથી 30 લાખ લોકોને લાભ થશે. તેમણે કહ્યું કે સરકારનો હેતુ ધર્મ કે જાતિના ભેદભાવ વગર સમાજના બધા જ વર્ગોનો વિકાસ કરવાનો છે.
ગુજરાતની વડી અદાલતે આવતીકાલે અને 28મી ફેબ્રુઆરી એમ બે તબક્કામાં યોજાનારી સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીની મતગણતરી એક જ દિવસે યોજવાની વિનંતી કરતી કોંગ્રેસ દ્વારા દાખલ કરાયેલી અરજીને ફગાવી દીધી છે. વડી અદાલતના ન્યાયાધીશ જેબી પારડીવાલા અને આઈજે વોરાની બનેલી પીઠે અરજી ફગાવી દેતા રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણી માટેનો નિર્ધારિત કાર્યક્રમ માન્ય રાખ્યો હતો. એવી જ રીતે અદાલતે મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામોની અસર તે પછી યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પર થશે તેવી અરજદારની દલીલ સ્વીકારી નથી. અમારા સંવાદદાતા જણાવે છે કે 6 મહાનગરપાલિકાની ચૂંટણી આવતીકાલે યોજાશે અને 23મી ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. એવી જ રીતે જિલ્લા અને તાલુકા પંચાયતો તથા નગરપાલિકાની ચૂંટણી આગામી 28મી ફેબ્રુઆરીએ યોજાશે. કેન્દ્ર સરકારે પાસપોર્ટ માટે અરજી કરનારને વધુ સુવિધા આપતી પાસપોર્ટ ડિજીલોકર પ્લેટફોર્મ સુવિધાનો આરંભ કર્યો છે. વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને આ સુવિધાનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે પાસપોર્ટ માટે અરજી કરનાર ડિજીલોકરમાં મૂકેલા દસ્તાવેજોની લિંક નવી સુવિધાના માધ્યમથી આપી શકશે. આમ થવાથી કોઈપણ નાગરિક પાસપોર્ટ સેવા માટે દસ્તાવેજ પેપર સ્વરૂપે આપવાના બદલે ડિજિટલ માધ્યમથી સુપરત કરી શકશે. ડિજિટલ ઇન્ડિયા ફ્લેગશીપ કાર્યક્રમ હેઠળ ભારત સરકારે ડિજીલોકરની સુવિધા આપી છે, જેનો મુખ્ય ઉદ્દેશ દેશને ડિજિટલ ક્ષેત્રે સશક્ત બનાવવાનો છે. અમેરિકા આધિકારિક રીતે ફરીથી પેરિસ સમજૂતીમાં જોડાયું છે. અમેરિકાના વિદેશ રાજ્યમંત્રી એન્ટોની બ્લિન્કેને ગઈકાલે રાત્રે એક ટ્વીટમાં કહ્યું કે આબોહવા સંકટ સામે આપણી લડાઈમાં આ સારો દિવસ છે, કારણ કે અમેરિકા ફરીથી પેરિસ સમજૂતીમાં જોડાઈ ગયું છે. તેમણે કહ્યું કે અમેરિકાના ઉત્સર્જનો ઘટાડવા માટેનું કાર્ય શરૂ થઈ ચૂક્યું છે અને વૈશ્વિક સ્થિતિસ્થાપકતા માટે દુનિયાભરના અમારા સહયોગીઓ સાથે જોડવામાં અમે કોઈ વિલંબ નહીં કરીએ. બ્લિન્કેને એક નિવેદનમાં કહ્યું કે આવનારા સપ્તાહો, મહિનાઓ અને વર્ષોમાં આપણે શું કરીએ છીએ તે વધુ મહત્વનું છે. રાષ્ટ્રપતિ બિડેન 22મી એપ્રિલ પૃથ્વી દિવસના રોજ વૈશ્વિક નેતાઓની આબોહવા પરિષદનું આયોજન કરવાનું વિચારી રહ્યા છે, જ્યાં તેઓ 2030 સુધીમાં કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો કરવા માટે અમેરિકાના લક્ષ્યાંકને રજૂ કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં ગઈકાલે કુલ 6,57,604 લાભાર્થીઓને રસી આપવામાં આવી છે, જે કોવિડ-19 રસીકરણ દરમિયાન એક જ દિવસમાં આપવામાં આવેલી સૌથી વધુ રસી છે. ગઈકાલે સાંજે નવી દિલ્હીમાં મીડિયા સાથે વાતચીતમાં આરોગ્ય મંત્રાલયના સંયુક્ત સચિવ ડોક્ટર મનદીપ ભંડારીએ જણાવ્યું કે અત્યાર સુધીમાં કુલ 1,04,49,942 લાભાર્થીઓને રસી અપાઈ ચૂકી છે. તેમણે કહ્યું કે અત્યાર સુધીમાં 70,52,845 આરોગ્યકર્મીઓ અને 33,97,097 ફ્રન્ટલાઇન કર્મચારીઓને રસી અપાઈ ચૂકી છે. જમ્મુ કાશ્મીરમાં પોલીસે ગઈકાલે ઉત્તર કાશ્મીરમાં આતંકવાદી સંગઠન લશ્કરે તોયબાના બે સહયોગીઓની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે આબિદ વાઝા અને શબ્બીર અહેમદ ગાજેર તરીકે ઓળખાયેલા બંનેની બાંદીપોરામાં પાપાચન બાંદીપોર પુલ પાસેથી ધરપકડ કરવામાં આવી છે. પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ બંને આતંકી સંગઠન સાથે જોડાયેલા છે અને આ વિસ્તારમાં સક્રિય લશ્કરે તોયબાના આતંકવાદીઓને રહેવાની અને અન્ય સામાન વગેરે વ્યવસ્થા પૂરી પાડતા હતા. તેમનું સંચાલન કરનારાઓએ તેમને બાંદીપોરામાં સુરક્ષા દળો ઉપર હાથગોળાથી હુમલો કરવાનું કામ સોંપ્યું હતું. બંને વિરુદ્ધ કેસ દાખલ કરાયો છે અને આગળની તપાસ ચાલુ છે. ભારત અને ચીનના કોર્પ્સ કમાન્ડર કક્ષાની મંત્રણા આજે માલડોમાં વાસ્તવિક નિયંત્રણ રેખા નજીક ચીન બાજુએ થશે. કોર્પ્સ કમાન્ડર કક્ષાની વાટાઘાટોનો આ 10મો રાઉન્ડ થશે. તેમાં પેંગોંગ તળાવના ઉત્તર અને દક્ષિણ કાંઠેથી લશ્કર પાછું ખેંચવા સંમત થયા બાદ હવે અન્ય ચોકીઓ પર ઘર્ષણ ટાળવા માટે ચર્ચા કરાય તેવી સંભાવના છે. લશ્કરી અને રાજદ્વારી સ્તરે વાટાઘાટો પછી વાસ્તવિક નિયંત્રણ રેખા પરથી ભારતીય સૈન્ય અને ચીનની પીપલ્સ લિબરેશન આર્મીના સૈનિકોની વિસ્થાપન પ્રક્રિયા શરૂ થઈ હતી. ભારતીય લશ્કરે ગુરુવારે ભારત ચીન સરહદે પૂર્વ સિક્કિમ નજીક આવેલા નાથુલા ખાતે ફસાયેલા 447 પ્રવાસીઓને બચાવ્યા છે. એક અખબારી યાદીમાં માહિતી આપી છે કે અચાનક ભારે બરફવર્ષાના પગલે નાથુલા ખાતે સરહદની નજીક ઊંચાઈએ ફસાયેલા પ્રવાસીઓને બચાવવામાં આવ્યા છે. ફસાયેલા પ્રવાસીઓ 155 વાહનોમાં હતા અને લશ્કરી વાહનો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા. તેમને લશ્કરી છાવણીમાં બેરેકની અંદર રાખવામાં આવ્યા હતા. રશિયાના દાનિલ મેદવાદેવે ગ્રીસના સ્ટીફાનોસ સિતસીપાસને પરાજય આપીને સ્પર્ધાની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આવતીકાલે રમાનારી પુરુષોની સિંગલ્સની ફાઇનલમાં દાનિલ મેદવાદેવ અને નોવાક જોકોવિચ વચ્ચે મુકાબલો થશે. એવી જ રીતે મહિલાઓની સિંગલ્સની આજે રમાનારી ફાઇનલમાં નાઓમી ઓસાકા અને જેનિફર બ્રેડી વચ્ચે મુકાબલો થશે.
સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ આવતીકાલે નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે દેશભરના કારીગરોની 26મી હુન્નર હાટનું ઉદઘાટન કરશે. લઘુમતી બાબતોના મંત્રાલય દ્વારા આ વર્ષે આજથી 1 માર્ચ દરમિયાન વોકલ ફોર લોકલની થીમ પર 26મી હુન્નર હાટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લઘુમતી બાબતોના મંત્રી મુખ્તાર અબ્બાસ નકવીએ આજે જણાવ્યું કે આ હાટમાં 31થી વધુ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશના 600થી વધુ કારીગરો ભાગ લઈ રહ્યા છે. તેમના સ્વદેશી બનાવટના ઉત્પાદનોના પ્રદર્શન અને વેચાણ માટે આ હાટ યોજાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષપદે નીતિ આયોગની સંચાલન પરિષદની બેઠક આજે સવારે વીડિયો કોન્ફરન્સિંગ માધ્યમથી યોજાશે. તેમણે ગઈકાલે કેરળમાં વિવિધ વિકાસ યોજનાઓનું વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ઉદઘાટન અને શિલાન્યાસ કર્યા હતા. અને ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ સ્પર્ધાની મહિલાઓની સિંગલ્સની આજે રમાનારી ફાઇનલમાં નાઓમી ઓસાકા અને જેનીફર બ્રેડી વચ્ચે મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.